હું મારી જમીનના હાથ બારના ઉતારા કઢાવા ગયો હતો, એટલે ભેગા ભેગા તમારા જમીનના ઉતારા કઢાઈ નખાયા. એમાં જો તમારું નામ બોલે.
આ જમીનમાં મારું નામ છે. ભૂપતજીએ પડાઈ લીધી મારી જમીન.
આહા, અરે આઈ છે હો, લક્ષ્મી ચોટલો કરવા આઈ છે. મોઢું ધોવા ના જાતો તું. અલ્યા વાઈન પાંચ હજાર રૂપિયા આલી, પછી પાંચ હજાર શું કામ વળતા લેયો? બે વીઘાની પડાઈ લેવું.
એ વાઘુજી, આ શાંતિથી ઘેર પડ્યા રહો, કોકના દોગમી આલશો ભાઈ.
તારી મારે બેટું આજીવન ખરેખર મને આખા ગામમાં કહેતા હતા કે તારે જમીન નથી, તારે જમીન નથી. હવે આવ્યો છે મોકો. હા,
અરે ભાઈ, વભળો મારી વાત, મારા ભાઈ મારા પોતાની જમીન સામે કોઈની પડે નહીં લીધી.
અરે ભાઈ થઈ ગયું. શું થયું?
લ્યા તારે
હાય હાય, અલે આ તો પગતે પગતે હોઈ ગયું. આ શું આ જમીન માંગશે
ફૂમતા કા બહુ દારૂ પી ગયા છે હો રે.
તો હવે?
હદ બાર. ફૂમતા કા વાપરો મારી વાત, બેહો.
હે હે
જો ઓયાન આવી હાલતમાં ભૂપતજીના ઘેર લઈ જા ને તો ભૂપતજી આપણી લગી રે વાત નહીં માની.
હે હવે આજ મોનસી નું આવ્યું તારે
હા, એટલે પેલા ઓયાનો આપણે દારૂ ઉતારવો પડશે.
તારું
ઓવે
ફેરી જુતા છે
અરે ફૂમતા કા દારૂ તો આપણે સાસ પાવન તોય ઉતરી જાય.
એવું જાવ
ઓવે માથામાં પાણી રેડો તોય ઉતરી જાય.
તો તો લાવો સાસ ને ચા ને બધું લાવો.
હા, એટલે હાલ હવે આપણે ભૂપતજીના ઘેર જવું નહીં, ઓયાન લઈ રહ્યો પેલા મારા ઘેર, બરાબર?
હવે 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 બરાબર છે.
દારૂ ઉતરી જાય એટલે આપણે જઈએ.
લાઈટ લાઈટ વાત
ઉપાડો હેડો, ઉપાડો. હા,
અમે તો પાછા લેવાનો. આવી રીતના ઉપાડી ઉપાડીને તો ના લઈ જવાનો. વાત કરો છો
હમણાં ફૂમતા કાકા તમે સમજતા ચમ નહીં?
તાણી
જમીન લેવી હોય ને તો બધી વેઠ કરવી પડશે આપણે. જમીન લેવી લેવી લેવી, આટલું મગજમાં રાખો ખાલી.
વાત સાચી છે. સાસ પાવી છે પણ જમીન લેવી છે.
હા હેડો ઉપાડો ખેકાજી, વાયથી ઉપાડો પગેથી. મોટા માથાડા હવે તું જ્યો.
લે ભૂપતજી,
હા બલ્લો,
બાજરી વાટો છો?
ઓય લે ભાઈ, ઢોરણ સાર વાટું છું.
તમારે ખરેખર બાજરી જોરદાર થી છે.
બાજરી પાણી કેટલા પાસ તને ખબર છે?
એવું છે એમ?
તાણે
એટલે વાટવા ચાલ લેવી છે?
વાટવા હવે થોડા દાડમ લેવી છે.
ના ના, વાટવા લઈ લ્યો, કારણ કે વાઢેલા પાથરા તમને કોક દાડો આડા આવશે.
કેમ લે વાઢેલા પાથરા આડા આવશે એટલે તું કેવા હું માંગે છે?
હા હા, એ વિચારજો તમે.
એટલે વિચારવાનું પણ કહી દે છે કેવું હોય તારે.
કશું કેવું નહીં, જાણે હળકતો હળકતો આવશે ને તાણે ખબર પડશે કે બલ્લુ બોલ્યો તો. અલા બલ્લુનો સવાલ તમે ભૂલી ના જતા.
પણ શું હળગતું હળગતું આવશે ભાઈ? મેં શું કોઈનું ખોટું કર્યું છે ભાઈ?
હા, ખોટું કર્યું નહીં, કર્યું હશે.
ખાલી મગજમાં વિચારજો કે આ બલ્લુ શું કહેવા માંગે છે.
હવે બલ્લુ શું કહેવા માંગે મને ઘેર જ નહીં બેસતી. તું હેડ ને ભાઈ, હોય અત્યારે ટાઈમ પાસ કર્યા વાળો.
નહીં બે હતી તો કશું ની બાજરી વાઢો હાલ.
હા
અને આ વાઢવા લ્યો નાડા પાથરા આવી દાડે મને કહેજો ખાલી.
હા તે વાટે જ આવ્યો. હા ભાઈ કહેયો જા કે ચોથી ચોથી ઘડી ઘડી હેડ્યો આવે છે. મારા ઓળશાને બોલવાનો સ્વભાવ તો જોવાનો.
માથું છેટું રાખો કે તમારું મેકાય છે. ખેગાજી પટકજો.
ખરેખર હરીભાઈ માથું સડ્યું હો.
એ ફૂમતા કા, ઈયન વાતો નહીં કરાવી, આ દારૂ ઉતારવાનું કોક કરો હોય.
મારા જોડે આઈડિયા છે.
શું?
આપણા ગામનો એક દારૂડિયો હતો ને, એનો મેં દારૂ ઉતાર્યો.
ચિયો
એ જો હવે હવે એ દારૂડિયાનું નામ નથી આવડતું, પણ તમને કહું હું આઈડિયા આલું.
ચીરી ઉતારે ફૂમતા કા? હા,
આ મોનાને છે ને આખો ઊંધો કરો, આખો ઊંધો કરો એટલે પેટમાં જે દારૂ હોય ને એ દારૂ નીકળી જાય. હમણાં આવો.
ફૂમતા કાકા માણસ મરી જાય.
એ ફૂમતા કા કાળજી ઉછલી જાહે.
હે એ તો છોકરાનું ઉકળે, કોને ના ઉકળે?
ના ના, એવું ના કરાય, બીજી કોઈક આઈડિયા વિચારો.
હે
હરીભાઈ એક કામ કરો, તમે ડોલ ભરતા હો પોણી નહીં, આમ પોણી છોટો
હા હા, ચમ લે ખેગાજી, પાણીથી દારૂ ના ઉતરે એકદમ, ખાલી ભોનમાં હશે થોડા થોડા એર્યા.
એટલે ભાઈ ઉતરી જાય. હા તે આપણે ફોન લાવવાનું હોય,
એ ફૂમતા કા લે અરે ની મોની અરે.
લગીન ફોન આવવા તો બોલતે થાય માણસ. શું કેવું?
હવે હવે સાચી વાત.
એ ફૂમતા કા, ફૂમતા કા,
એ પેલા મોસા અંદર મેલ, વરસાદ આવ્યો વરસાદ.
હા બોલ.
લ્યો હોય તો વરસાદ ચાલુ થઈ ગયો. એક કામ કરો, ઢોલ વગાડો ઢોલ.
લે મોસા અંદર મેલ દે લે.
અલ્યા રવા દો લ્યા તાણી.
કેમ
એ ખેગાજી, એક કામ કરો, તમે જોરાજી ગલ્લે જો અને બે સાથે થેલી લેતા આવજો.
હા
હેડો, ઓવે સાપ આવશે તાણી, આ દારૂ ઉતરશે.
સાહની થેલી લે.
બે
હરીભાઈ તમાર મગજ છે કે નહીં?
ચમ
સાપ આવવાથી ભોંગનો નશો ઉતરે, દારૂનો નશો ના ઉતરે.
આલ્યા ભાઈ, ગમે એવો નશો ઉતરી જાય સાથી, ખટાશ આવે એની ખટાશ.
ઉતરે ઉતરે, મને અનુભવ છે.
હા ઉભા રહો.
અને તમારું નામે લાવજો પાછા.
એ તો હાલ તો હાલશી. હા હાલ તો હાલશી.
જો પછી ભેગા વર્તી લે.
ભાનો કેટલી ઘડી પાણી ગયું ખબર પડે અમને.
આલ્યા પણ પાણી શું કરવા ઉતરતો નહીં દારૂ. ફૂમતા કા,
હે
એટલે મોસા મિલે અંદર.
હવે
એ હારું બધા ગોદડા બધું મેલ દે મોય.
મેલે મેલે.
ફૂમતા કા, એરા એમ ઘેરથી કીધી.
હે હે
ઓવે
જો એક મોસો પલળ્યો ને તો આઈ બની.
આપણે બોલવું જ નહીં. શું કરવા હારવું જાય?
હાય
મજા
લો
મજા.
બેઠા કરો.
બાપુજી બેઠા તો દારૂ લાવો, દારૂ
હા દારૂ છે.
પીઓ.
ડાબડી મુઢા, સાસ છે સાસ.
ના ના, આ તો દારૂ એવો હ.
અરે ભાઈ સાસ હતી.
ઓવે ઓવે, ના ના, દારૂ છે. ઓવે, તમને મારા પર વિશ્વાસ નહીં? હે
બે જણા મારા વર્ષા જમીન લીધી અને મને ખાલી પલટ મળે છે, અને એમાં મારા વર્ષા થાપ મારે ખાવાની.
લે,
બંધ થોકી, મોઢું બંધ કરો તમારું.
તમારા મુઠે ગયણું બોધો કે હતા.
તમને વીઘો મળશે, એક વીઘો તમને મળશે.
હે
જો વાઘુજી, હોપડા મારી વાત, ખેગાજી દારૂ લેવા ગયા હતા બરાબર, પણ જે પેલી દારૂની થેલીઓ આવી ને એની પટી ગઈ હતી, એટલે શાહની થેલીમાં ભરી આલ્યો છે દારૂ.
હવે
હા,
એટલે કહું છું,
પીઓ તમે તાર, અને શાહની થેલી છે એટલે ખટાશ તમારે.
પીજો.
આ શું છે લ્યા?
એટલે મોય પેલું રેડી છે.
શું છે આર્યું?
હે સુનો ના મોય સુનો નાખ્યો છે ના નશા માટે.
શું છે આ? સાસ છે સાસ.
હરીભાઈ, સાહ પાવાની જરૂર નહીં, નશો ઉતરી ગયો. જો ફોન આવી ગયો.
વંચાઈ ગઈ એક ગુંજર પાય.
હા, મને ખેગારિયા, મને નશો નહીં ચડતો.
ઓહ તારે.
ડાબડી મુઢા, તને એક વીઘો જમીન મળશે.
હા સાહેબ સાહેબ યો ક્યાં
મારો કાગળ ચોક રસ્તામાં પડી ગયો, મારો કાગળ ચિયો લઈ ગયો.
હે
ખેગા દોડ દોડ,
દોના થઈ ગયા પડી ગયા.
કાગળ
વાપર્યો,
પણ કાગળ ઠકાણા નતા રાશી ગયા તા.
હું આ નાસ્તા માટે લાવ્યો છું. આપણે નાસ્તો કરીએ અને પછી નીકળો.
તમે સાફ પી જાજો, લેજો, મારું મન રાખો, પીજો હેડો.
મારું મન રાખો,
મારું સાફ પીન કોકનું મન રાખ્યું કહી દો હેડો.
મારું રાખ્યું તમારું રાખ્યું. આપણે બેનું હાથવાનું છે, બરાબર છે?
મેં મારું મન રાખ્યું, મારું મન રાખ્યું.
હે હા બરાબર છે.
આવ આવ
પીજો લ્યો, પીવો.
હે ના પીવી દે.
તમે મારું મન રાખો, પીવો.
હે ના હું ના માર નહીં પીવી,
ખેગા
લાય ખેગારિયા, લાય
લો,
નહીં પીવી.
લે ખેગાર પી.
હા, આપી દો.
મોય નાખો ના કઈ ખોની આલી
હરીભાઈ, પીવી તમારે?
તું પી તું પી,
જો જો મોટા માથાડો ચઈ ગયો.
ભાઈ, હું થાચી રહ્યો.
ઈ તો આવી તમે હાલ બેસો, આરામ કરજો.
લ્યો હાડો હવે ઈ હાડો મોટા માથાડા ઘેર.
વાપર્યું પેલી આથી પડે છે મને અલગ વાપર્યું
હાલ લઈ જાવ તમને દારૂ ઉતરી જાય એટલે જ.
આ શું થયું તાણ?
ક્યાં તાજી
હા
આ શું છે?
હે
હરીભાઈ, થાચી રહ્યો.
આ શું છે?
ફૂમતા કાકા,
સાચી નહીં ઝાપી રહ્યા છો.
એ ફૂમતા કાકા જા હવે.
હે હવે ભાઈ હવે આજો, હવે ઉતરી ગયો છે.
એ ખેગાજી હેડો હેડો બાપુજી,
હેડો
જો હાજો.
ફૂમતા કાકા, ટેકો રાખજો.
હવે કોઈ ગભે હાથ નહીં મેળવો, હેડે જ આવી
હું દોડું દોડું હું
હે હવે તો દોડે
દોઢસો તાણ.
દોડું.
થઈ
દોડો, એક કે પટ્ટી ભૂપતજીના ઘેર.
ઓય
હા, હાલત દોડું.
દોડો દોડો.
અલ્યા એ તારી તો એ વાઘુજી તમારે નહીં દોડવું.
આ કિંમતી હીરો એટલે આપણે હાથો હાથો કાકાજી આવજો ને, મને તો અજાણ વધારે પડે ભાઈ એમ.
હાચો ચાલો.
ભૂપતજી, એ ભૂપતજી,
હા બાસ્કુજી.
ભૂપતજી ના ગમતો ના પાડ્યો, તમારે ઘેર ના આવો અમે. ભલા આદમી શું ઉતરી ગયેલું મોઢું લઈને બેઠા છો?
એટલે બાસ્કુજી એવું નહીં, તમે આયા એ મને કોઈ વાંધો નહીં ભલા આદમી, પણ હું બીજા વિચારામ છું.
એવો થોડી શું વિચાર લઈને બેઠા છો?
અરે આ પેલો બલ્લુ કાળિયો નહીં, બલ્લુ કાળિયો એ અત્યારમાં ક્ષેત્રમાં હું સાર વાટતો તો ને આવ્યો એટલે મને કીધું કે કે બાજરી વાટવાની છે.
ઓ હોય.
મેં કીધું હોય તો કે વાટો તને વાટેલા પાથરા આડા આવશે. તો મેં કીધું આ તો હતો હશે. પછી બીજો સવાલ એને કર્યો કે તો હળગતું હળગતું આવશે ને તાણ ખબર પડશે. એટલે હું એ વિચારું છું કે આ મને કીધું શું મને?
હવે ભૂપતજી તમે નહીં ઓળખતા, એ આખા ગામમાં લાકડા લણમણો છે.
અરે એ તો મને ખબર છે, પણ મારા ઉપર વળી કોઈ આફત ના નાખી હોત બરોબર છે. મને એની ચિંતા છે, બીજી કોઈ બીક નહીં.
આ હીરું ચેતન રહેવું પડે હો ભૂપતજી.
તાણે આરો ગમે ત્યાંથી લાઈને આફતો નાખે જ છે જેના તેના ઉપર.
પણ ભૂપતજી રે આઈફો તો નાખી છે, પણ મને તો એવું લાગે છે કે ટૂંક જ સમયમાં કોકની માર ખાય.
માર તો જો મારા ઉપર કોઈ આફત આવી ને તો હલકાર તો એરા ખાવાના છે. ઘરમાં પડી માર્યો હું.
પણ આમ શિખર આવો શું હનો પડ્યો શિખર ભૂપતજી?
અરે બાસ્કુજી, અમો વાયન મજા આવતી હોય, અમો વાયન હરખ સડતો હોય, કોક હેરાન થાય ને એ મારા રાજી થાય અને ઘેર શીરો કરી કરીને ખોય.
એટલે પણ આવી મજા લેવાની ખોટી.
અરે આ દુનિયામાં ચેવા ચેવા માણસો પડ્યા છે એ તો તમને ચો ખબર જ છે તાણી. તમે શું કામે આયા હતા?
મજૂર જોતા હતા બાજરી વાટવા.
ઓહો, મજૂરની વાત છે એમ?
ઓવે
અરે મજૂર હોય ને તો મારે કાલે સવાર બાજરી વટાવી છે. સી તમારી જોડે?
તો આજ હું તમારી જોડે શું કમાવત કો?
તો બાસ્કુજી મારી વાત સાંભળો, તમે બે જણા છો કે નહીં?
ઓવે
અમે બે જણા છે. એક કામ કરો, ચાર જણા થાય ને પેલા અમારી બાજરી વાઢી નાખે ને પછી તમારી બાજરી વાઢી નાખે.
તો આ તો સૌથી સારું લ્યો.
તારા ખોટી મજૂરી આલવી ને અમે મજૂર મળતા નહીં, અને આવી તો નવ નવ વાગે આવે, શું વાઢી આવીને તાપનું?
તો તો હવારમાં ચાલુ કરી દો હડો,
હા તે સવારથી ચાલુ કરી દઈએ હેડો.
કેમ કે આ વરસાદ ઢુકડો આવે છે ને એટલે જલ્દી પાર આવે.
અરે કશો વાંધો નહીં, તમે તાર વહેલા આવી જજો બે જણા બસ.
સારું.
અને બે હું ચા બનાવરાવું.
ના ના ભૂપતજી ચા નહીં પીવો, આ ગરમી કેટલી છે જોજો.
ચમ? એટલે બાસ્કુજી તમે એક તો કોક દાડો આવે અમે ચા નહીં ના પાડીને ઉભા રહો છો.
અને મારે ગામમાં હજુ થોડું કોમ છે.
હાર તો તમે જો મારે દાંતડા કકરાવતા હું.
હા
હાર હટ.
એ ભૂમતા કાકા, ઘડીક આવો કા બાજુ.
હે મને આદત લાગે છે.
હરીજી, આ ત્રણ જણા ભેગા થઈને દારૂડિયા લઈને ચો હેડ્યા છો?
અલ્યા ભાઈ ન્યાય લાવા.
એ બાસ્કુજી, અમે સમય જોઈ ન્યાય કરવા જ ભાઈ, વાન દારૂ છોડાવા જશે અમે.
દારૂ છોડાવા તો છે.
હા
હોય
ખેગરિયા,
અલ્યા તમે ચિંતા ના કરો ભલા આદમી, તમે જેવા નતા એવા કરી મેલશે તમને બસ.
તો એ નહીં, એક
અલ્યા અમે બેઠા છો.
હા
મારી વાત સાંભળો, એક તો દારૂ પીધો છે અને ઉપરથી નાના મુઠે બોલ બોલ કરો છો, બોલશે ને બે અમેલે લમણા ની હમણે.
તો
મુઠા
એ ફૂમતા કાકા, ચોકન જો દારૂ છોડાવા.
આ તો અમે નવી વિધિ છે,
દારૂ છોડાવા નહીં દઉં.
દારૂ છોડવાનો છે.
વાપરો બાસ્કુજી, બાજુના ગામમાં એક ભાઈ દોરો મંત્ર છે ને દોરો બધાવા જશે.
હા,
હા
બરોબર.
તો પછી મને ઘેર કેમ કીધું કે ભૂપતજી ઘેર જશે?
એટલે એવાનું નામે ભૂપતજી હે,
ઓવે
ના ના, એવું નથી આપણે.
એવું છે.
હા, એવું છે, એવું જ છે.
હેડો બાસ્કુજી, પણ હવે મોડું થાય હો.
ના, તમે આ કામ સારું કરો છો, આ દારૂ છોડાવવાનું.
તો પ્યાર
ઓવે ઓવે
છોડાઈ દેજો પાછા કમ્પ્લીટ.
અરે ચિંતા ના કરો, ઘૂઘરા જેવા થઈ જાય યાર.
એ હા
એ હા.
એટલે આ પતરા ઉપર પતરા ઉપર કોઈ નહીં. એટલે દાંતડા અત્યારે જોયું છે કકરાવો પડશે.
ભૂપતજી
હા આવો હરીજી આવો. હા ફોન મેલું પછી ફોન કરું. એ હારું
બાપુજી છેટા રહેજો થોડા.
આવો. ના હરીજી,
હા
ચોથી આ બધું લઈને આયા છો હાલરું?
ભૂપતજી આયા છે એટલે સત્ય તો નહીં આયા હોય, કોક વાત હશે.
હા હા તમે આયા એનો મન કોઈ વાંધો નહીં, પણ આ ગોમની ઉબેટ લઈને આયા એ.
હા હવે ઉભી જ છીએ અમારાથી કેજો મન.
હા ભૂપતજી, સોફેટ કરો.
અરે આ દારૂડિયું મારા દારૂ ના આડવે છે.
ભૂપત બાપુજી
એક
એટલે આમ કઉ કઉ હું કઉ
એક શબ્દ તમે ના બોલતા, અમે વાત કરો.
અમે બધી વાત કરો છો, તમારે કશું બોલવાનું નહીં. અમે એક એક શબ્દ તમારે નહીં બોલવાનો.
હા
હો
હા વાત કરો ને કે ભાઈ હું હાલ કહું હમણાં.
ના
હું કરું વાત. ફૂમતા વાત કરો હેડો.
હે,
શું વાત છે ભાઈ?
હવે મારી વાત સાંભળો.
હા
તમારા પાસે જે જમીન ખરી ને એમાં વાઘુજીનું નામ નીકળ્યું છે, એટલે એ જમીન તમે વાઘુજીના નામે કરી.
હા હા તે ભૂમતા કાકા, આ દાડાની તો હું વાટ જ જોઈ રહ્યો હતો, પણ કીધું કોક દાડા બધા ભેગા થઈને આર્યો લઈને આવે એ દાડા બધા વચ્ચે એના નોમે જમીન કરી આલું એટલે મને આ કાઉન્ડી મટી જાય.
પણ સાહેબ છે
હું નતો કહેતો હરીભાઈ, હું નતો કહેતો ફૂમતા કાકા નોમ આવ્યું નહીં, નોમ છે જ.
હા તમે હાસા, તમે હાસા, ભગવાનના ઘરથી હાસા હાસા ને હાસા.
છે છે
અને હરીજી બીજી વાત શું ખબર છે, આ તો મારે ડાયરેક્ટ હાલવા દવરાય ને કા દારૂડિયું છે,
હા
ના,
કાલ ઉઠીને ફરી જાય.
આ તો ભૂપતજી વાત ચેવી છે ખબર છે કે ગોમનો મોણો છે, ભલે દારૂડિયો રહ્યો, ગોમનો મોણો છે, એ અમારા ફાઈન આવ્યો, અમને એનું નામ બતાવ્યું, હાથ બારના ઉતારા લઈને આવ્યો એનો ધણી.
અમારા
ઓ
હા એટલે એટલે અમારે એની સહાય કરવી કે ના કરવી સાચું કહો.
અમારા અમા
કરવી પડે, તમે ગોમના આગેવાનો છો અને ગોમના આગેવાનના ફરજમાં આવે છે વાયન સહાય કરવી.
હા હા વાને ન્યાય અલાવો એ અમારો ધર્મ છે.
ધરમ છે.
ધરમ છે ધરમ છે હરીજી.
તો
ફૂમતા કાકા,
ક્યાં
હે,
એ ફૂમતા કાકા ટ્રેક્ટર બોલાવો, પહેલો છે ને પહેલી શેડ તમે મારજો અંદર.
હા હા હું શું કહું છું ખબર છે, તમે ટ્રેક્ટર બોલાવો કે જેસીબી બોલાવો એની મને કોઈ ના નહીં, પણ હજી આગેવાનો ખૂટે છે.
હા હા એ મોહન બાજી છે.
અરે આપણા ગામના આગેવાનો હજી ખૂટે છે.
હું આવ્યો એટલે તમારે બધા આવી ગયા.
હા, અમે આઈ ગયા.
હા, આ ગોમનું મોટું માથું છે.
હા
હા, એ મોટું માથું છે એટલા ખોટું છે, એટલે આપણે ડાયરેક્ટ મોટું માથું ના મોના. અમુક સમય ભૂમતો આખો હરખમાં આવીને અડવો વચન આલી થઈ તાણી
ઓ ભૂપતજી, ઓપડો મારી વાત, હવે કોઈ જાજુ કરવું નહીં. તમે તાર સહી કરી અને આરી જમીન જે બે વીઘા છે એની વાઘુજીના નોમે કરી નાખો.
બસ બસ આપણે
બસ.
કરી જ દઉં.
હા,
આ સહી કરીને અહીંયા નોમે જમીન કરી દઉં.
લાવો કાગળ, હેડો.
પણ એ કાગળિયે લાવું, બધું લાવું, પણ હજી કે આગેવાન ખોટે છે હું બોલાઈ લઉં.
કોણ કોણ?
અરે આપણા બાપુજી.
હવે મફુજીની શું જરૂર છે?
પૈસાનું શું કામ છે? તાણી
અરે ભાઈ, તમારે નહીં જરૂર, મારે તો જરૂર છે. હું હર એક કોમમાં એને આગળ કરું છું.
ભૂપતજી, અમે જોકણ હોય નીકળ મફુજીની જરૂર ના પડે ભાઈ.
ના પડે.
અરે મફુજીની જરૂર પડે ને બાસ્કુજીની જરૂર પડે.
હા
અલ્યા ભાઈ, મફુજી ચોકણી કણ આયા તા મથવા.
તાણી
હા,
અરે મારા પણ મોટા ભાઈ ગોલ મુમવાનું છું, એને બોલાવા દો મને. તમને કોઈ વાંધો છે?
એમને બાબાજી, આ જમીનનો ધણી આખો વાયકન બેઠો ભાઈ, તો ઈવનની શું જરૂર છે તાણી?
અરે ક્યાં એમ વાત નહીં, મારી વાતો તમે આગેવાન ખરા ખોટા?
હા, ખરા
હા, તો મફુજી આગેવાન નહીં તો મફુજી ના બોલાવવા પડે, બોલાવવા પડે કે નહીં?
સીન. હા હા, બોલાવો હેડો તા.
હા, વ્યવહારની વાત છે. કાલ ઉઠીને દુનિયા મને કહી જાય તાણે તાણે મારો હું મફુજીને બોલાવું પછી કાગળિયા લાવું ઘરમાંથી.
વાત સાચી. ઓગળીએ વાઈન હોમી થોય. હારું, કશો વાંધો નહીં.
પણ એટલી બધી કાગળિયો તો લાવો, એમ વાત છે.
હા, સહી તો કર, સહી તો કર દો.
હા
હા
આ ઉભા રહો ભૂમતા કા, પાંચ મિનિટ.
એ હું બેઠો છું.
હાલો, હા મફુજી, કીધું મારે ઘેર આવો ને ઘડીક. હા હા, પેલા વાઘુજીને આયા છે, મારા અહીંયાના જમીન લસાલવી છે. ઓવે ઓવે, પણ એમાં સાક્ષીમાં તમારી સહી જોશે. અને હું શું કહું છું, બાસ્કુજીને લીધા આવજો. ઓવે, બાસ્કુજી આવે તો ભેગા ભેગી એની સહી થઈ જાય, કારણ કે હરા ત્રણ જણા છે ને બે જણા તમે, એટલે પાંચ જણા થઈ એ પાકું.
હા
અરે બાસ્કુજીને બોલાવો,
હા હા, હાલ તરત આવો, હાલ તરત. હીરા વાઘુજી મારા ઘેર આવીને બેઠા છે.
મફુજીને બોલાવો, ભરતજીને બોલાવો,
બોલાવો બોલાવો,
એ હા, આવો હડો.
અરે ગામના સરપંચને બોલાવો. હા તો તો પોત ગામમાં વચ્ચે કે હા અમે.
કેવાય.
હા તો હા તો ભાઈ કેવરાય હક છે.
સાચી વાત છે, સાચી વાત છે.
અને ફૂમતા કાકા, તમે સારું ટ્રેક્ટર બોલાવો એટલે આપણે બાજરી ઊભી ને ઊભી શેડી કાઢો.
હે હા બરાબર છે.
બાજરી છે ને?
બહુ બાજરી છે.
હા, એ શેડાઈ જાહે હવે.
હા, તમે છેડી નાખજો ભાઈ.
હા, ભૂપતજી, પાણી લાવો ભાઈ.
હા, આ પાણી લાવું, હરી આવો.
પાણી લાવો બરાબર.
પણ ઉભા રહો, મફુજીને આપવા દો પછી પાણી લાવો.
હા,
હાલ પાણી નહીં ઉતરે.
અરે પાણી તમે મને તરસ જબર લાગી છે. આ તાપ કેવો પડે છે જો.
તાણી
અરે મફુજીને આપવા દો ને પછી પાવું બધાને.
પણ અમન તો પાવો.
ના, એકલા પાવું વળી મારે પેલા પાવું પડે.
પણ અમે નહીં બેઠા.
તમે બેઠા છો,
આ ભૂમતા કા હવે સમજી ગયો, ભૂપતજીને નક્કી ઠંડુ કરાવવું છે.
હા હા,
હા સુન,
તમને આ દાઢો એમ કરાઈ દેવું છે.
આ મોડા ચાલશે.
ભાઈ હેડો, ઉતાવળા પગ નાખો બાસ્કુજી.
આવો.
હા, મારું એમ કેવું છે કે ભૂપતજી દારૂ છોડાવે છે.
તમે હાલ બંધો.
ભૂપતજી દારૂ શું છોડાવે?
બાસ્કુજી,
ભૂપતજીને હું જમીન છોડાવવાનો શું હવે?
અરે મફુજી, લ્યો હમણાં આવો, બેહો.
હા હા,
બેહો,
શું છે બધું? શું છે તાત્કાલિક શું છે બધું?
બેસીને વાત કરો ભાઈ.
આગળ.
એટલે કેવી રીતના જમીન છોડાવવાની છે?
બાસ્કુજી, હું બધી વાત કરું તમને.
તમે બંધ થો કી.
હમણાં આવો. આપણે પેલી વાઘોજીની જમીન હું બે વીઘા વાવું છું કે નહીં, એની જમીન વાઘોજી લેવા આયા છે આજ.
ઓવે ઓવે. હે,
ઓય,
પણ એ તો બધા કાગળિયા પાકા થઈ ગયેલા છે કે?
અરે હજી હું કાગળિયા લાવું, તમે તાર સહી થતી હોત હું અહીંયા સહી કરી નાખી દઉં.
ઓભળા મફુજી, આ વાઘુજી છે ને ઈને હાથ બારના ઉતારા ઘટાયા અને એમાં વાઘુજીનું નામ બોલ્યું છે.
હા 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 હા.
હા,
કાગડી ચેક કરો, ખબર પડી જાય તમને.
તો તો દારૂ છોડાવવાની વાત નથી, તેમાં ભમરા ચેડે થયા હતા એમ ને?
લ્યો
તમે બેહો બેહારો લે.
તો મારા આગળ જૂઠું કેમ બોલ્યા તમે?
હા, આ હવે મોટો આગેવાન બેઠો છે, એનું મન રાખો.
બોલશો લે, તમારો બોલવાનો.
લ્યો બાપુજી,
જોઈ લીધું છે કે વ્યવહાર
હા હા, જોયું. હવે હોભળો મારી વાત કે સહી તો હોય પણ સાક્ષી રૂપે હોય કે?
ચેમસેની સાક્ષી વળી?
હવે જમીન આલેલી હોય તો સાક્ષી રૂપે સહીઓ તો કરેલી હોય કે? અમે સહીઓ કરેલી છે.
લેજો બાપુજી, આપણે દેજો.
આ જોઈ લ્યો, આ રીતો
જોજો, આખરી જોજો.
શું છે? મને તો વાંચે નથી આવડતું. હે, શું નીકળ્યો?
હરીજી, બનતા હાક પછી ચશ્મા લાવો
હા, અલ્યા ભાઈ વંચાય છે,
તો વાંચી અપડાવો.
શું છે?
કઉ છું કઉ છું, શાંતિ રાખો કી.
ચોફેટ પાડો કેવો એ? હે, હા, લમણે દૂધ નું દૂધ ને પાણી નું પાણી.
ફૂમતા કા
હા, એ તો થઈ જાય.
હે,
મારી વાત સાંભળો ભૂપતજી, આ સ્ટેમ્પ સાચો.
હા,
વાઘુજી ફાઇન થી તમે જમીન વેચાણ તરીકે લીધી એ વાત સાચી, તો આર્યા હાથ બારના ઉતારા વાઘુજી નું નામ ક્યાંથી આવ્યું?
હા,
જમીન તમે લઈ લીધી છે તો નામ ક્યાંથી આવ્યું? અમો
હવે એ નોમ કેવી રીતના રહી ગયું છે મને હું જાણું છું.
ચી રીતે?
આપણે મારી વાત, જે દાડે મેં વાયન જોડેથી જમીન લીધી એ બધા રોકડા પૈસા મેં વાયન આલ્યા, અને આ મફુજીની, બાસ્કુજીની, ભરતજીની એવા એવા પોત આગેવાનાની મેં સહીઓ લીધી.
હા
અમો ફૂમતા કાકા, તમે હાજર નતા એ દાડે.
મને તો
એ દાડે તળાવની પાલે તમે એ પીન પડી રહ્યા હતા, તમારો છોકરો ઉપાડી લાવ્યો તો.
અને અને પછી બીજી વાત આવી ગઈ કે વાઘુજીની સહી લેવાની હતી એ દાડે, પણ વાઘુજી પીધેલા હતા એટલે કીધું હડો બીજા દાડે સહી લઈ રહ્યો.
હા હા હા,
પછી એ દાડાથી પૈસા હાથમાં આયા. આ ધણીએ આ જ દાડા સુધી દારૂ ઉતરવા નહીં દીધો કે હું કચેરીમાં લઈએ નહીં ગયો. પૂછો.
હરીભાઈ, આ બધું ખોટું.
બધા બરાબર બોલતો ના, એક શબ્દ ના બોલતો તારા મોઢામાંથી.
એ ભૂપતજી, બધી વાત સાચી, પણ આ હાથ બારના ઉતારા આ દારૂડિયાને કરે ગાઢિયા લેકો.
હા હા લ્યા ભાઈ, તમારા ત્રણ દાડામાંથી કોઈને કાઢી આલ્યા છે?
આર્યા તો છે અરે.
ભગવાનની સોગન હો,
એ બાસ્કુજી, ભલા શું બોલો તમે? ભૂપતજી, અમે નહીં કઢાયા હો, મેં નહીં કઢાયા.
હાથે હાથું કહી દેજો મહેરબાની કરીને.
અરે ભગવાનની સોગન ભૂપતજી.
હવે હોભળો મારી વાત કે જૂઠું બોલશો નહીં. આ ચોવીસ કલાક દારૂ ઉતરવા નહીં દેતા, ચી ટાઈમે જઈને એને ઉતારા કઢાયા કો. હડો.
મફુજી,
મને હું કહું હું કહું મને બલ્લો કાળીએ ઉતારા કઢાઈ આલ્યા.
હા હા કો.
હા, એક કાળિયો મારા જોડે ક્ષેત્રમાં આવ્યો હતો અને મને કહેતો હતો કે ભૂપતજી હળગતું હળગતું આવે છે અને વાઢેલા પાથરા તમને આડા આવશે. આ આયા.
હેડ્યા હેડ્યા મારા ઘેર આયા.
એટલે શું કરવાનું તમારે? વાત જમીન હાલવાની છે કે નથી હાલવાની?
અરે મફુજી સમજાવો,
લ્યો લ્યો
હલવાઈ જાઓ, ત્રણે ત્રણ હલવાઈ જાઓ તો હું
લ્યો.
એ હું નહીં આ વાતમાં.
કેસ કર્યો.
મુએ નહીં, મુએ નીકળી ગયો.
ને આ નીકળી જાજો.
અને વાપરો મારી વાત, તમે ત્રણ જણા.
અલ્યા મન હોય લઈને ચી આયા.
અલ્યા વાભળ મારી વાત, મારા પાંચ હજાર રૂપિયા કાઢ.
મારા દસ ભૂપતજી, મને કે તન ભૂપતજીના ઘેર દારૂ છોડાવવા લઈ જાવ છે અને ઓય આઈને જમીનની વાત લાયા.
હા
આહા, અલ્યા આ તો વાયરા કોણ બદલાય છે લે હવે.
અલ્યા હા હા હરીભાઈ, તમે મારા જોડે જમીનની વાત લઈને તો આયા હતા.
ચાણી રાઈ લેવા હતો ની તો.
હે હા હા, રાય લેવા આયા હતા તમે. આરી જમીન હતી ને?
ના ના, ઈ તો મારા ભાઈબંધને ન્યાય લાવવાનો હતો મફુજી.
હે
ઓય
એટલે તું આ જમીનને ન્યાય લાવવાનો ઠેકો લીધો છે તે?
ના ભૂપતજી,
એટલે આ સુધરી જા સુધરી જા, કોકની જમીન હું તાચી રહીને કે કોણના મૂળિયા હોદવાળી ના જોઉં.
અને એમ નહીં, આ તો વાયન આગળ પૈસા આના માગે છે.
ઈ તો ઉછીના આલેલા છે પાંચ હજાર રૂપિયા.
ના હું કહું,
મેં બે હજાર આલ્યા.
હા હા બરોબર.
કેવા દો કેવા દો.
બાપુજી કોઈ કેવું નહીં ભલા.
કોઈ કશું કેવડાવું વાપરવું નહીં.
અરે કેવું પડે, શાંતિ રાખો, પણ હાથું બોલ છે.
હું ભલે દારૂડિયો રહ્યો, હું કહેવા સાચું બોલ્યો.
હા બોલ બોલ બોલો બાપુજી.
હા હા
મને પાંચ હજાર હરીભૈયા આલ્યા, મને બે હજાર વાયા ના આલ્યા, આઠ હજાર બાકી છે, દસ હજાર વાયા ને આલ્યા
હા
ન્યા આવે
કે તમે વકીલ હારો રોકો અને ભૂપતજી ઉપર કેસ કરી દો, આ ઉતારામાં તમારું નામ છે. પણ એ હું મફુજી અડ્ડે જો ને અડ્ડે તે અડ્ડે છે ને મેં સત્તર હજાર રૂપિયા ભર્યા, તો મને દારૂ વાળો કે તને આજીવન દારૂ પાયો, એટલે પટી ગયું.
હા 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 હા.
પછી આપણે બધું આવી
એટલે હવે આ દારૂ છોડવાનું નામ નહીં લેવાનું હવે.
ના, હવે તો એડવાન્સમાં પૈસા ભરી દીધા એટલે તો પછી પીવો જ પડે ને.
હા તો તો ઘરની ઘંટી જેમ ફાવે એમ દળવાનું એમ ને. હા હા.
એટલે મફુજી
હવે ભૂપતજી એક જ રસ્તો છે કે ઓયને જેમ તેમ છોડવરાય નહીં, ઓયના માટે કેસ તમે હવે કરી દો.
પૈસા બાપા.
વાહ,
એ
કેસ કરો, કેસ હોય તો કેસ.
એ એ અલ્યા ભલાની દેવી થાપો જો ખાડું શું જો છો?
અરે તું હડાના લાયક છે.
આ તો ખારી વાત આવી. ખારા ખો એવું કામ કર્યું તમે.
એ અલ્યા આગળ પેલા દારૂ ઉતારું હું.
એના શું આપશે?
મારા આગળ જૂઠું બોલ્યા હતા કે દારૂ છોડાવવા દો છો.
કઈની વાત તો ફોલાવો છો કેમ?
બાસપુજી મારી વાત સાંભળો.
હું હું જાઉં કે
વાઘુજી ઉભા રહો, ઉભા રહો તમે. અલ્યા તને ચોઈને ચોઈને મારી જ જમીન મળી. કેટલી મજૂરી હું કરું છું તને ખબર પડે છે?
એ ભૂપતજી,
મારા ઉપર કેસ કરવો તારે?
લ્યો તારે અમે મજૂરી નહીં કરતા, ચોરી કરવા જશે તો કેમ?
હરમની કોકની જમીન હમો તાકી છે, દારૂડિયાની જમીન હમો તાકી તું લે.
ભૂપતજી હવે હાથ ઉપડી જા અમારો હો.
અરે હું પાડે હે ને
ભૂપતજી
હવે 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 શાંતિ રાખો, શાંતિ રાખો.
અલ્યા જાવો છે ને કમણે.
આવી લાલચ ના રાખો તમે, કોકનું ભરભારું ખાવા ના તાકો.
વાલે
આ તો મફુજી વાપરે મારી વાત, વાકમાં હતો ને એટલે આડ્યો નહીં.
હા
ના કાઢી કાઢ દોત પાડી સમય નહીં હારો હાલ સમય.
અરે તું તારો સમય લાવ હું
ભૂપતજી, ભૂપતજી,
બસ બસ ભૂપતજી બસ.
મેના મોમા મેના મોમા તને કોઈ બીજા ઘર નહીં મળતા, ઘર મળે છે.
હેડો એ ભૂપતજી, હવે હવે પટી.
ખરેખર ખરેખર આ જો કે આજીવન જ્યાંથી ઘરના પૈસા ભાજીને કેસ કરાવે છો કાર્યા.
તું તો બંધ થઈ જા.
બંધ થઈ જા.
અલ્યા એ એ બાપુ હળગના જીવડા રે.
જા.
લડશો ને, એ શાંતિ રાખો.
શું છે? હડપ હડો વાદી.
લ્યો ભૂપતજી, લ્યો તમારા કાગળ.
હવે મારું શું?
હે, તમારે હવે અડ્ડે જવાનું છે, ઘેર જવાનું છે?
મારું શું હવે? અડ્ડે જવાનું.
હે,
તમે ઓભળો મારી વાત. યા આ તમે જમીન મારા જોડે વેચી છે ને, જેમ તેમ નહીં વેચી, દારૂમાં દારૂમાં જમીન વેચી રહ્યા છો ને. હવે સુધરો ભલા આદમી, હવે સુધરો. અને આ સત્તર સત્તર હજાર રૂપિયાનો દારૂ ના પી દવરાય, કોક વસાવો તો તેણે છોકરાની કોક હગાઈ કરશે ને કોઈ ભાઈ હગાઈ નહીં કરે.
એ તો આજીવનનું રિચાર્જ કરી નાખ્યું હવે.
એટલે હું રિચાર્જ તમે ભલા આદમી ઓમ તાણી.
ઓનલાઈન ફ્રી જ છે.
અને ભૂપતજી, તમને એક વાત કહું કે આ કાગળે ના હોય તો ઘેર લાવીને અંગૂઠા લઈ લો હોય એના.
અરે મને કહો તો નહીં, હું તો જમીને આલી દઉં, દારૂ છોડતા હોત કાલ જમીન આલી દઉં હું.
હવે અભળો મારી વાત કે એની જાવડીને વર રાખીને સહી સિક્કા લઈ લ્યો તમે, એટલે કે આ રહ્યા ના કાગડા બધા નહોતું કરશી,
તાણી ના ના, હવે મફુજી હવે નહીં છોડવા, હવે કાલ બાલ જ થઈ લઈ રહ્યું હોય એની.
આ તમારા આખો ઉકેડો ગોઠવેલો ફેદાઈ નાખશી.
અન
અને એમાંય મફુજી પેલો કાળિયો બલ્લુ અને કોક દાડો કોકની ધરાઈને માર ખાયો વર રાખજો તમે.
હા હા, એ વાત સાચી.
બાસ્કુજી, મેં તમને કીધું તું ને કે બલ્લુ માર ખાહે તો હલકાર મારા હાથની જ ખાય ને એક દાડો એને હો ભાગું ને હવે તે આ જીવન કોઈના આડો હાથ ના નાખે.
અરે મોસા હેણ કરી નાખો,
હા હા, મોસા હેન કરી નાખું.
લે હેડ બાસ્કુ, ઠેલી પાવ હેડ.
મારે નહીં પીવી.
હવે ઘેર જઈને હુઈ જો, તડકો છે.
જો આડો મફુજી, તમે બેહો ચામેલું,
હવે આ લઈને જવું કોઈ હેડાળું ઘેર.
આ તો ઘેર મેલજો એને હાથવી.
હરીભાઈ, ઓમો આપણા લગી રે ઓક નહીં, આ બધા સમયના ઓક છે.
હા હા, અલ્યા બંધ થાકી, સમય વાળા બંધ થાકી.
એવું નહીં હરીભાઈ, આપણે સમયને ના ઓળશો અને સમયને ના ઓળશો ને એટલે આપણે સમયને ચંપલ ખાધા.
અલ્યા ખેગર, આપણે મોણા ના ઓળખ્યો, સમય તો આપણો હતો જ.
મારે તો સમય હાથ થઈ ગયો, આપણું હાથ થઈ ગઈ ને.
ચી વાતે? અલ્યા બંધ હો કે હવે શરમ કરો કે લગીર.
મેં તો મારી ગાડી છે પણ તાણી
હવે ફૂમતા કા બધાને ખબર છે કને માર ગાધી કને માર નહીં ગાધી.
તમારા જેટલી નથી કાઢી હું
હા બસ તમે બચી ગયા હવે કોઈ.
ખાલી દારૂ જ માર્યો.
અરે પૈસાનું હવે શું કરવાનું છે હીરુકો? મારા પાંચ હજાર, તમારા બે હજાર, એના દસ હજાર ગયા.
હરીભાઈ, પૈસાની આશા ના રાખતા હોય, ચમ કે આપણા બધા પૈસા પેલો દારૂડિયો બાર મહિનાના ભેગા અડ્ડે ભરતાયો.
ચમ?
હવે
પણ ચેવું સાચું ચેવું બોલવા મંડી પડ્યો તો ઈકણ.
જો મારી વાત સાંભળો, આ જમીનની અંદર મારે ઓછું પાપ હતું, બરાબર છે, એટલે મારે બે હજાર ગયા. તમારે થોડુંક વધારે હતું એટલે તમારે પહોંચ્યા, અને તમારે હોયાના કરતી વધારે હતું એટલે તમારે દસ ગયા.
મારો વીઘો હતો ને તમારો ખાલી પલોટ જ હતો.
હા હા, એટલે તાણી
મારે તો આખી બે વીઘા જોઈતી હતી.
આ જોયું, આ લાલચનું ફળ જોવા મળી ગયું કે નહીં?
લઈ લે આપણે
ઓ આપણા ભૂમતા કાકા, મારા કાકે મને એક વાત કીધેલી છે નાનપણમાં કે બેટા હરી, જીવનમાં બધી વસ્તુ કરજો પણ કદી લાલચ ના કરતા.
હે હે હા, તાર મેં તો વાત કરી છે,
હા,
તો પેલા કેવું તું ટાણી છો જ્યાં તા.
કે કદી હાવરે ભેગું નહીં થાય.
ખ્યાગાજીએ વાત કરી ને. સમય, આ સમય આપણો આવો બનવાનો હતો.
હા.
હેડો હવે મજૂરી વળગો.
હવે.
હા, મારું પોંથો પાટણ, હા.